લે લે
લે ડિસ્કો તો કરવો પડે ને. હો કે થઈ ગયા, હો કે એટલું મોટું સપનું પૂરું થયું.
અવિનાશ જિસકો
હા
thank you એમ કે, thank you એમ કે.
આમને ને આમને બસો કે ને પાંચસો કે ને હજાર કે પૂગી જાય તો.
બા, આપણી એક ચેનલમાં સો કે સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ ગયા છે.
હા, શું
બધાને ખૂબ ખૂબ આભાર.
ખૂબ આભાર ને તમારો સંસ્કાર બધાયનો.
કેવો?
તો આ દની મથું બી ખાઈ દેતી અને મને ભરા.
હા
ને પછી તો છે ને ક્યારેક ક્યારેક તો શાક કરીને પી લઈને તો આપણને ખબર ન પડવા.
એને હો કે ની ખુશી કેમ હે યાર ભાઈ? તો મેહુલભાઈ હો કે કમ્પ્લીટ થઈ ગયા આપણે Youtube માં. દિનેશભાઈ આપણે હો કે કમ્પ્લીટ થઈ ગયા.
પપ્પા, આપણી ઓલી ચેનલ હતી ને શોર્ટ્સની, એમાં એક લાખ સબસ્ક્રાઈબર થઈ ગયા. હેલો Youtube Family, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા બ્લોગમાં. બધાને જય માતાજી, જય બાબા સીતારામ. અને આજે તો અમારા માટે બહુ ખુશીની વાત છે. તને ખબર?
ખબર તો હોય ને મને.
શું ખબર છે?
આવડી મોટી ખુશીની વાત હોય તો મને ખબર ન હોય. તો આપણે Youtube માં હો કે થઈ ગયા
એટલે કેટલા કે હો કે એટલે?
એક લાખ.
હા, તો ભાઈ અમારા Youtube ની અંદર એક શોર્ટ ચેનલ છે, રૂપા લાઈફસ્ટાઈલ શોર્ટ્સ, એ અહીં તમને દેખાતી છે. એ ચેનલની અંદર છે ને ભાઈ આપણે એક લાખ સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ ગયા છે. તો પહેલાં તો તમારો બધાનો ખૂબ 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 આભાર, કારણ કે એટલો બધો સપોર્ટ કરવા માટે. અને એમાં એવું શું કે હે ને થોડોક જ સમય શો છે, હજી અમે આ ચેનલ શરૂ કરીને એ એમ સાત આઠ મહિના જેવો સમય શો છે, તો એની અંદર સો કે સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ ગયા છે અને ખાલી બસો ને સુડતાલીસ વીડિયો નાખેલા છે. બસ એટલા વિડીયોમાં સો કે આપણે કમ્પ્લીટ થઈ ગયા છે. તો બધાનો ખૂબ ખૂબ આભાર એટલો બધો સપોર્ટ કરવા માટે. હા હા
હા હા હા, એમ જ કહેવાય ને, ખૂબ ખૂબ ધન્યવાદ એમ કહેવાય. હદાને એટલો બધો સપોર્ટને કારણે અમારે છે હો કે થઈ ગયા. હદાને ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ ને હદાને thank you, thank you, thank you.
તો ફેમિલી છે ને તમારા બધાના સપોર્ટના કારણે તે આપણે સો કે કમ્પ્લીટ થઈ ગયા છે. તો આપણે ઘરના બધાને પૂછી કેવી ખુશી છે એમ બેનને ને ને
મને તો બહુ ખુશી છે લે.
હમ તમારા બધાના દિલથી આભાર. અમારે હો કે કમ્પ્લીટ થઈ ગયા મોટા ભાઈને, તો બધાના દિલથી આભાર. તમારા સપોર્ટના કારણે જો આવો નવો હોય સપોર્ટ કરતા રહેજો એટલે બસો કે થઈ જાય જલ્દી જલ્દી.
હા, અને ભાઈ છે ને ખાસ કરીને આ ચેનલ આપણી છે ને આની અંદર પણ એટલો બધો સપોર્ટ કરો, જલ્દી જલ્દી આમાં આપણે છે ને સો કે કમ્પ્લીટ કરી શકીએ એમ. હા
હા
લે લે
લે ડિસ્કો તો કરવો પડે ને. હો કે થઈ ગયા, હો કે.
અવિનાશ જિસકો
લે, બધા ડિસ્કો કરે તો હો કે થઈ ગયા.
અબુને તો પૂછ કેવું લાગે એમ.
હા,
હવે તને કેવું લાગ્યું?
આવું તને કેવું લાગ્યું? હે
Thank you એમ કે. આવું
કેટલું મોટું સપનું પૂરું થયું.
હા
thank you એમ કે, thank you એમ કે.
આમને ને આમને બસો કે ને પાંચસો કે ને હજાર કે પૂગી જાય તો મિલિયન મિલિયન સુધી પૂગવાનું.
લે Thank you કીધે આવું.
Thank you કીધે, thank you આમ કીધે,
લે તો એ કરે.
દાંત ચડાવી
આમ thank you, thank you. Million સુધી પૂગવાનું છે હજી. હંધા તમે આવો નવો સપોર્ટ કરતા રહો, તમે મિલિયન પૂખ્યું.
હા,
પેલા બસો કે કો
અને મેન ચેનલ આપણી આ છે ને ભાઈ Rupa Aravind Vlogs, આ મેન ચેનલ, એની અંદર છે ને જલ્દી જલ્દી હો કે કરાવી ગયો એટલે આપણે બે ચેનલમાં છે ને સો સો કે કમ્પ્લીટ થઈ જાય એમ.
thank you એમ કે, thank you કે, આમ કે
કા હા
હા, હું તો ડિસ્કો કરતી હતી.
thank you એમ કે, thank you એમ કે.
હા, ડિસ્કો તું તો ડિસ્કો જ કરાવે ને.
તો ડિસ્કો કરવો પડે ને. હો કે થઈ મોટી ચેનલમાંથી છે ને હો કે ખાઈ ખા કરી દો અમને.
હા, અને ભાઈ છે ને આ મેન ચેનલ છે ને એની અંદર હું કામ કરું ને એ બે વર્ષ ઉપર થઈ ગયું છે, બે વર્ષ કરતાં પણ વધારે થઈ ગયું છે. અને આપણે શોર્ટ્સની ચેનલ છે ને એની અંદર કમસે કમ આઠ નવ મહિના જેવું શું છે, સાત આઠ મહિના જેવું એટલો સમય શું છે કે આપણે હો કે કમ્પ્લીટ થઈ જાય. કારણ કે ભાઈ તમારો બધાનો સપોર્ટ એટલો બધો મળ્યો છે ને કે હું વાત કરું, હજી અઢીસો વિડીયો પૂરા નથી થયા ત્યાં તો હે ને સો કે સબસ્ક્રાઈબર થઈ ગયા છે. હા આવો આવો, સમજો તો આમ કીધે આમ કીધે
Thank you thank you કીધે, આમ કે Thank you thank you thank you, આમ ઉસું જોઈને કહેવાય thank you thank you કીધે.
thank you કીધે. તો ફેમિલી અમારા બા ને દીદી બેન ને બધા જો આવી ગયા છે. કબા બા આપણી એક ચેનલમાં સો કે સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ ગયા છે.
હા હો ભાઈ, હા શું સારું હો ભાઈ, ખૂબ ખૂબ બધાયનો આભાર.
હા હમ
તો આપણે હો ક્યાં થઈ જતી હંધાઈનો સપોર્ટ હોય તારા થાય ને ભાઈ.
હા, હંધાઈનો સપોર્ટ ત્યારે જ થાય ને એમ.
તો તો આપણે કીધે થોડું એકલા કીધે થાય, એટલો બધાયનો સપોર્ટ હોય તારે થાય ને.
હમ હા હો, જો દીદી ને જાય નહીં.
હા યાર, હા ખાવું કંઈક ખાઈ હતી.
હા, એને કઈ ખાવું ખાવું જોઈએ. તો ફેમિલી હે ને અમારે હંસા ભાભી ને ગોદી ભાભીને બોલાવી લીધા છે, કારણ કે ભાઈ હો કે ની ખુશી છે કે કંઈક અલગ જ છે, એટલે આપણે એને પૂછી. આપણે હે ને Youtube માં હે ને હો કે સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ ગયા છે. હા
સારું, બધાને ખૂબ ખૂબ આભાર.
ખૂબ ખૂબ આભાર ને તમારો સંસ્કાર બધાયનો.
કેવો સબસ્ક્રાઈબ, thank you એમ બોલો તો thank you
Thank you.
Thank you.
thank you.
એવું આવડે પણ મોરું નહીં આવડતું.
આવડે એવું બોલીએ.
હા આવડે એવું બોલે. તો જો ભાઈ ઓકે કમ્પ્લીટ થઈ ગયા છે. અમારા એમાં ભાઈ છે ને અમારા ભાભીનો ને એનો ભાઈ બહુ સપોર્ટ છે, કારણ કે બધા છે ને સાથ અને સપોર્ટ આપે એના કારણે થઈને તે આપણે છે ને ભાઈ ઓકે કમ્પ્લીટ થઈ ગયા છે. તો બસ કાં ગયેલા હતા આજ? શ્રીમતમાં શ્રીમતમાં
ખીર ખાવા, ખીર ખાવા, ખીર.
શરીમતમાં અડધો
શ્રીમતમાં તું નહીં આવો તમે.
એમાં જ નહીં આવી ભાઈ.
વરસ શરીમત જ ગયા નીકળ્યા.
હા એકલા શ્રીમત જ
હા
હજી આવ્યું ભાઈ, બીજું છે,
હજી હે
હા, પણ વાર છે થોડીક હવે.
હજી છે.
થોડીક વાર હે. આવડા શ્રીમતમાં જ રહેવાના હે. અમારે ગોદી ભાભીને એક વાર તો માઇન માઇન કામ થતું હોય એમાં આવા શ્રીમત ને એવું આવી જાય, એટલે એમાં ને એમાં હા એમાં ને એમાં જ રહેવું પડે કોઈ નહીં.
દી પડે, આખો દી પડે. હા, એમ ભૂખા વળ ખાઈ જાય.
હા હા
શરીમતમાં નહીં સારું, લગ્નમાં સારું.
લગ્નમાં સારું ને?
હા, બુફે હોય કે એટલે જમીન હાલતી ના.
હા એમ એમાં કાંઈ ઓલું નહીં કોઈ નહીં, આમાં આખો દી રહેવું પડે.
શરીમતમાં તો રહેવું પડે, આખો દી રહેવું
આમ આખો જ વાટે રહેવું પડે અંધાઈની.
હા ખાવાની ખાવાની વાટે રહેવું પડે.
પડે.
ત્રણ વાગ્યા સુધી ખાવાનું હોય કે ત્રણ વાગે એટલે હા રાખડી બાંધવાનું હોય કોઈને પાછું સમજે.
ચાર વાગે, ચાર વાગે વારો આવ્યો. એમાં હા, તો રાંધવું પડે પાછું બધું આમ તો
હા એટલે સમજો કામ કરાવવા જવું પડે ને એવું બધું હોય.
ઘરના હોય જવું પડે ને.
હમ એટલે ભાઈ તો વાર લાગે એવું હોય. અને તો હવે બીજા બધા આવશે કે અને આવશે કે ત્યારે આપણે પૂછી લેવું. તો ફેમિલી ઘરે છે ને આ મસુંબીન બસુંબીન એવું ખાવાનું શરૂ થઈ ગયું છે. એને માની વાલી નહીં ખાતી અહીં આવી નહીં હતી.
તે ના તો કિલો લાવેલા હતા મોસંબી સફરસન તો ન ખાઈ, અહીંયા બા લાવેલા છે તો ન ખાઈ.
હા હા બાએ લેવા હે ને બા, તમે મેળા લેવા હે ને? હા તો ભાઈ બા હે મેળા જ્યાં નાલી લેવા હા. તો બધા હારે થતા કા?
આજ બહુ મસ્તી મોટી ખુશી થઈ ગઈ કે નહીં, તો બેઠ બેઠ ખાવાનું શરૂ કરી દેવું.
હા ખાવાનું સરસ કરે કા બાબુ સારું ને તમને?
તો આ દની મથું બી ખાઈ દેતી અને મને ભાડા.
જો જો દેની બાબુને દેની.
ફોલાય તારે દઉં ને કાઢી દઉં ખો.
આ મને દેતી ને ભા.
હા આવી બાયું હે બાબુ જો.
હા, કિલો લાવ્યા તે હવે એકલી એકલી ખાય દોની.
હા યા
હા, કોઈને દેતી નથી રે.
તો જો ભાઈ બાબુ બાબુ કીધા ના તને.
આ સરપંચ ખાઈ, આ
એ ખીરાય, મોટા હોય ખીરાય.
હા તો કીધું આખું ખાઈ ને.
સરપંચ આખું ખાઈ ભાઈ મારું. હા, મને બધું ન આપ્યું ન.
હા જો દે દે બાબુ લે જરા બીજું એક. કાંઈ નહીં ભાઈ, બધા ખાય બસ મોજ મોજ મજા કરીએ, બધા મસ્તી કરીએ, મજા આવે છે ભાઈ.
એકલી એકલી ખાઈ, મને બધું ન આપ્યું.
આશી બેન ખાવી ને
અને અને જો ભાઈ જ્યારે બધું જો હાલતું હોય મજાક મસ્તી બધી વસ્તુ. અને ભાઈ જેવી રીતે અમારી રિયલ લાઈફ છે ને એ તમને તમારી સાથે શેર કરી કે નહીં કાંઈ એમ કાંઈ એમ ઓલું હોય કે આમ કોઈ શીખવાડી શીખવાડી એવું કાંઈ નથી હોતું. જેવી રિયલ લાઈફ હોય ને એ જ અમે તમારી હારે શેર કરીએ છીએ એ બધા હારે. તો ફેમિલી છે ને હોક એની ખુશીમાં છે ને અમે ગોદી ભાભીને ચા પાઈ દીધો. રેડી ને ગોદી ભાભી?
તે પાવત ને આ.
હા હોકે થઈ જાય ને એટલે દસ જમણ ચા પીવા હતી લ્યો.
હવે અમારે દસ હવે દસ જમણ આવવાનું છે. હા, તો લાડ ખુશી, એમની લાડ ખુશીમાં લાડ ચા
હંસા ભાભી ને પીતા ને
ચા પી લીધો ભાઈ.
પીવાનો હોય
લાટ લાટ પીવાનું એમ ને?
તો.
હા હો કે થઈ ગયા કે એટલે સો વાર ચા પીધા છે.
હા, હો વાર પી જાવ, હવારે, બપોરે, સાંજનો.
હા એમ એવું એક વાર પીવો કે
કારક જ પાસે
હે, એ વરસ પી લેવા.
એક વાર પી લેજો. હા એમ
બધી કારક જ પાસે ને આપણો પીહે એમ કે લોશડા થાય.
હા હા યાર નકર કેદી પાયો તમે? કેદી પાયો?
કાંઈ પાતી નહીં કારેથી ખબર વગરની સાની સાની પી
કેદી કેદી પાયો?
ઘણી ખર
જાય.
એ ગોદી કેદી પીવા ગયા
પી હો ભાઈ.
એ મારે પીવા જતી વીડિયો આવે, ખબર છે બધાને.
આપણે? હા બધાને ખબર, બધાને ખબર હશે અમે ના કેટલી વાર ચા પીવા જાય એમ.
હા, કેટલા બધા વીડિયો આવે એમ.
હાલ
પેલા પાયો, હવે બે દિવસ પાયો હમણાં.
નહીં મહિનો દોઢ મહિનો થઈ ગયો છે ની.
હા, તે એકદમ પાઈ તો હું કેમ પાઈ એમ ને પછી તો છે ને ક્યારેક ક્યારેક તો સા કરીને પી લે ને તો આપણને ખબર ન પડવા.
હા હા એકલી એકલી પી લે કોને
સોરે, હા, સોરે સોરે કરીને પી લે પટનારી. બોલ, આપણે વાટ જોઈ રહી.
આમ તો એમ કે ચા પીવડાવી. હા તો જો ભાઈ એવું છે. તો હવે આગળ થોડીક વાર પછી બધા આવી જાય. મારે હજી જવું છે મઢે પગે લાગવા, મઢે પગે લાગી આવું. પછી આજ મંગળવાર છે તો ભગુડા પણ જવાનું છે, બધે દર્શન કરી આવીએ આજ. તો ફાઇનલી ભાઈ આપણે પહોંચી ગયા છે આપણે માતાજીના મઢે, કારણ કે ભાઈ આપણે સો કેની ફેમિલી કમ્પ્લીટ થઈ ગઈ છે તો માતાજી પાસે આશીર્વાદ લઈ લઈએ અને બસ આમનામ ને આમનામ આગળ વધારતા રહો એવી માતાજીને પ્રાર્થના કરીએ. તો આ છે અમારા માતાજીનું મઢ અને અહીંયા છે અમારા મેલડીમાનું સ્થાનક. તો ભાઈ જો અહીંયા દર્શન કરી લીધા અને અહીંયા પણ દર્શન કરી લીધા છે. તો હવે બાજુમાં જ આપણે અહીંયા ગઢામાને બેહાડેલા છે તો ત્યાં પણ જઈ દર્શન કરી આવીએ. તો ફેમિલી મઢે પગે લાગી અને હું નીકળી ગયો છું અત્યારે ભગુડા જવા માટે. અમે ત્રણ જણા છીએ ભાઈ. કમનજીભાઈ હા ઓન the way Bhaguda નીકળી ગયા છે.
હા,
ભગુડા મોગલમાના દર્શન કરી આવીએ ભાઈ આજ. અને મનસુખભાઈ આપણી ચેનલમાં હો કે થઈ ગયા, શું કહેવા માંગો તમે?
બધાનો ખૂબ ખૂબ આભાર ને આવો નવો સપોર્ટ કરજો.
જો ભાઈ હવે અત્યારે અમે જઈએ છીએ ભગુડા મોગલમાના દર્શન કરી આવીએ. હા કલ્પેશભાઈ હા હા
હા, ભાઈ રાતાજી અને અમારા અરવિંદભાઈ ને હો કે થઈ જાય છે. તમારો ખૂબ ખૂબ આભાર, આવો નવો સપોર્ટ કરતા રહેજો.
હાલો ભાઈ તો હવે જઈ ડાયરેક્ટ ભગુડા. તો ફાઇનલી ભાઈ ને ભગુડા પૂગી ગયા છીએ મોગલમાના મંદિરે. તો હવે દર્શન કરી આવીએ.
તો ફેમિલી મસ્ત મજાના મોગલમાના દર્શન કરી લીધા છે અને હવે હે ને થોડીક જ વારમાં હે ને ભાઈ આરતી શરૂ થવાની છે, તો આરતીમાં તો હવે નહીં રોકાય. તો મજા આવી ગઈ અને હવે નીકળવું ને.
ફાઇનલી જો રઘુભાઈ કારખાને લી ઘરે વી આવ્યા છે ને આપણે એને પૂછી એને હો કે એની ખુશી કેમ હે હે રઘુભાઈ?
હા, ખુશી તો હોય જ તે ને.
હા,
તો સો કે થઈ ગયા આપણે, તમારા બધાના સપોર્ટથી આપણે આજે સો કે પૂરા થઈ ગયા છે. બસ આવો નવો સપોર્ટ કરતા રહેજો.
તો આજે મેહુલભાઈ આવેલા છે. મેહુલ આયા હાલ એક વાત કહો. કાલીપલભાઈ હો કે થઈ ગયા હો કે
સો કે વાળા કિંજા, સો કે વાળા, હા એ કિંજા,
હે એ ભગુડા વિજેલા છે દર્શન કરવા.
હા
ને જો મેહુલભાઈ આવી જાય. જો મેહુલભાઈ હો કે કમ્પ્લીટ થઈ ગયા આપણે Youtube માં, ઓલી શોર્ટ ચેનલમાં હો.
એ મને કેદું ની ખબર હે. હા, એ મને ખબર.
તને ખબર છે?
હા, ઓકે થઈ ગયા, એ બધાનો દિલથી આભાર.
હા
આભાર.
હા આભાર.
આભાર.
કાઉ thank you કીધે, thank you કે આવું જોઈએ એવું છે. તો દિનેશભાઈ આવશે પછી આપણે એને કહીશું. દિનેશભાઈ આપણે હો કે કમ્પ્લીટ થઈ ગયા.
સારું જ કહેવાય ને બેન, બધાનો દિલથી આભાર.
હા હા, તો દિનેશભાઈ કીધું તું આવો નવો સપોર્ટ કરતા રહેજો.
હા,
તો તમારો બધાને દિલથી આભાર. પાછું હું એકવાર કહી દઉં.
તો ફેમિલી હે ને ભગુડાથી વી આવું છું ડાયરેક્ટ ઘરે અને જો ખાવા બેસી જશે. ઘીહોડાનું શાક છે, રોટલો.
એકલા એકલા રાખ ખાવામાં, એકલા એકલા રાખ, એકલા એકલા રાખ ખાવામાં.
હે એકલા એકલા જ હોય ને નકર તમે બધે ખાઈ લીધું એટલે.
તો તો અમે સાથે ખાઈ જ લઈએ ને, તમે વાટે થોડા રહી લે.
હા હા, એટલે તમારે વાટે થોડા રહી રેવાય, અમારે વાટે રેવાય, અમે ખાઈને પૈસા તમારે ખવાય તો
એવું હોય પણ તમારે વાટે કેવન વાટ જોઈ રાખો, તમે આવ્યા નહીં પછી શું કરું?
એવું છે એમ.
છોકરા ભૂખા થાય, અમે ભૂખા થાય.
હા, છોકરાને મને કહે ને અમે ભૂખા થાય એમ કે.
હા, અમે ભૂખા થાય.
હા એમ તો જો ભાઈ સાસી અપાઈ ગઈ આપણને. અને હા જો બાય ભાઈ ને ઢેબરા ને એવું બધું બનાવેલું હતું, પૂરી ને એવું, તો એ બધું છે. હારું હાલો હવે ખાઈ લઈએ. તો ફેમિલી જો હવે ખાઈ પીને એ છે બધે ટીવી જોવા. બા અહીંયા હુતા હુતા ટીવી જોવે છે કાબા.
હા ઓ ભાઈ, ટીવી લઈ હુતા હુતા.
હા, અને હંધાઈ આજ વિડીયોમાં આવી ગયા, પણ આજ બપ્પા ને આવ્યા હજી. બપ્પા આપણી ઓલી ચેનલ હતી ને શોર્ટ્સની, એમાં એક લાખ સબસ્ક્રાઈબર થઈ ગયા.
હારત કેવાય ને ભાઈ, થઈ જાય.
હા
હા, સારું સારું, બીજું હું.
હા, તો જો ભાઈ હેને આખી ફેમિલીને આમ ખુશીનો કાંઈ પાર નથી, કારણ કે ભાઈ હેને એક લાખ સબસ્ક્રાઈબર કરવાને એ બહુ અઘરી વાત થઈ જાય Youtube ની અંદર. કારણ કે આપણે ઇન્સ્ટાગ્રામમાં ને એમાં તો જલ્દી જલ્દી જો થઈ જાય, પણ Youtube ની અંદર એક લાખ સબસ્ક્રાઈબર પૂરા કરવાને એ બહુ અઘરી વસ્તુ થઈ જાય. તો એની અંદર આપણે તમારા બધાનો એટલો બધો સપોર્ટ મળ્યો, એના લીધેથી આપણે ખાલી હે ને બસો ને સુડતાલીસ કે છેતાલીસ વીડિયો નાખ્યા, એટલામાં જ આપણે એક લાખ સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ ગયા. તો તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. અને ખાસ કરીને અહીંયા સુધી વીડિયો જોયો હોય ને તો કોંગ્રેચ્યુલેશન કમેન્ટની અંદર લખી નાખજો. અને આજનો બ્લોગ બસ અહીંયા સુધી હતી. તો બ્લોગ ગમ્યો હોય તો લાઇક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.